નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News માં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે વિસાવદર વહીવટી તંત્ર દ્વારા ઈ લોકાર્પણ ગૃહપ્રવેશ કાર્યક્રમ સંપન્ન. વિસાવદર સરકારી હાઈસ્કૂલના મેદાનમાં વિસાવદર વહીવટી તંત્ર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી અને ગ્રામીણ અને સરકારશ્રીની અન્ય યોજનાઓ અંતર્ગત પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી લોકાર્પણ અને ગૃહપ્રવેશ કાર્યક્રમનું આયોજન કરાયું. વિસાવદર વહીવટી તંત્ર દ્વારા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જૂનાગઢ જિલ્લા સરકારી બેંકના ચેરમેન કિરીટભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે વિસાવદર પ્રાંત અધિકારી શ્રી તથા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, પૂર્વ સિંચાઈ મંત્રી, પૂર્વ ધારાસભ્ય, તાલુકા પ્રમુખ વિસાવદર તેમજ તાલુકા પ્રમુખ ભેસાણ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ, ચેરમેન માર્કેટ યાર્ડ માંડાવડ અધિકારીઓ અને પદાધિકારીઓ, ભાઈઓ તેમજ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પધારેલા મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી નાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરાયું અને હાલ દેશમાં વર્તમાન સરકાર તરફથી ઉજવલા યોજના, મફત અનાજ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના જેવી લોક કલ્યાણકારી યોજના વિશે મહાનુભાવોએ પોતાના પ્રવચનમાં માહિતી આપી હતી. ઉપસ્થિત તમામ લોકોએ નરેન્દ્રભાઈનું વિસાવદર વહીવટી તંત્ર દ્વારા ઈ લોકાર્પણ ગૃહ પ્રવેશ કાર્યક્રમ સંપન્ન કર્યો અને વિસાવદર સરકારી હાઈસ્કૂલના મેદાનમાં વિસાવદર વહીવટી તંત્ર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી તથા ગ્રામીણ અને સરકારશ્રીની અન્ય યોજનાઓ અંતર્ગત પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી લોકાર્પણ અને ગૃહ પ્રવેશ કાર્યક્રમનું આયોજન કરાયું. વિસાવદર વહીવટી તંત્ર દ્વારા કાર્યક્રમ યોજાયો, જેમાં જૂનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન કિરીટભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા. સાથે વિસાવદર પ્રાંત અધિકારી શ્રી તથા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, પૂર્વ સિંચાઈ મંત્રી, પૂર્વ ધારાસભ્ય, તાલુકા પ્રમુખ વિસાવદર અને તાલુકા પ્રમુખ ભેસાણ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ, ચેરમેન માર્કેટ યાર્ડ માંડાવડ અધિકારીઓ અને પદાધિકારીઓ, ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. પધારેલ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી નાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરાયું. હાલ દેશમાં વર્તમાન સરકાર તરફથી ઉજ્જવલા યોજના, મફત અનાજ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના જેવી લોક કલ્યાણકારી યોજના વિશે મહાનુભાવોએ પોતાના પ્રવચનમાં માહિતી આપી હતી અને ઉપસ્થિત તમામ લોકોએ નરેન્દ્રભાઈનું લાઈવ પ્રસારણ જોયું હતું અને આમ વિસાવદર ખાતે આજે ઈ લોકાર્પણ કાર્યક્રમ સંપન્ન થયો. Reporter Shyam Chavda, Patvi Gujarati News, Visavadar.